નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે મોડી રાતથી, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને લોકોની મદદ કરવા માટે ટીમ રિવોલ્યુશન અને માતૃછાયાના યુવાનો આગળ આવ્યા છે. તેઓ દ્વારા ત્રણ હજાર લોકો જમી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જમવાની વ્યવસ્થા તેઓએ કરી, જેમાં શહેરના જાગૃત નાગરિકો દ્વારા પણ એકબીજાને મદદ કરવામાં આવે તેવી તેઓ દ્વારા વિનંતી કરવામાં આવી છે. ટીમ રિવોલ્યુશનના સ્વેજલ વ્યાસ અને માતૃછાયાના યુવાનો આજે વરસાદના કારણે જે લોકો હેરાન થઈ રહ્યા હોય, જે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા હોય, તે લોકોને મદદ કરવાનું આ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ત્રણ હજાર લોકો માટે જમવાની વ્યવસ્થા તેઓ દ્વારા કરવામાં આવી છે.
નમસ્કાર Vadodara. પૂરની પરિસ્થિતિ થોડાક વરસાદમાં અને પ્રશાસન પણ કામે લાગ્યું છે. પોલીસ લોકોએ પણ આ વખતે ઘણા બધાને મદદ કરેલી છે. સામાજિક લોકોએ પણ બહાર આવ્યા છે. ત્યારે આજે અમારા સુભાનપુરા માતૃછાયા મંદિર પાસે સુભાનપુરાના યુવાનો આજે ભેગા થઈને તમામ લોકો માટે ત્રણથી ચાર હજાર લોકો માટે જમવાની જરા વ્યવસ્થા કરી રહ્યા છે. આપ પણ તમારા વિસ્તારમાં કરો. અમુક એવા બધા પણ ફોન આવી રહ્યા છે કે એ જે લોકો ઘરે એકલા રહે છે, અડોશ પડોશવાળા છે, પણ એમને ખાવાનું લેવા જવાનું બનાવવાની તકલીફ પડે છે. તો દરેક લોકોને વિનંતી છે, જો તમારા ઘરની બહાર કોઈ આજુબાજુ જો રહેતું હોય, એજેડ છે, એમના ઘરે પાણી ભરાયા હોય તો એમને પ્લીઝ મદદ કરજો. આજે એક મદદ કરવાનો દિવસ છે, તો સૌ લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે આપણે સૌ લોકોની મદદ કરીએ અને આ જે આપત્તિ આવી છે એને અવસરમાં કરીને આવી પરિસ્થિતિમાં એકબીજાનો સાથ આપીએ.